શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળ આયોજિત 34મો સમૂહ લગ્ન અવસર શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાડી રામપુરા યોજાયું હતું. આ વર્ષે નવી સિસ્ટમથી વર અને કન્યાના હાર પહેરાવવા માટે સ્પેશિયલ સ્ટેજ બનાવવામાં આવ્યા હતા. તેની ઉપર વર અને કન્યાની વરમાળાનું એક અલગથી થીમ ઊભું કર્યું હતું. સંપૂર્ણ લગ્ન વિધિ શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળના મહારાજ દ્વારા સંયુક્ત લગ્ન વિધિ માઇક ઉપર કરવામાં આવી હતી. અંતે દરેક કન્યાને 51 જેટલી પદ વાસણો ઘર વખરી આપવાની હતી, તે આપી અને સારી રીતે વિદાયગીરી કરી હતી. દર વર્ષની માફક કાંસાના વાડકામાં 101 રૂપિયા તથા દરેક કન્યાને 5-5 હજાર રૂપિયા રોકડા સુપ્રત કરવામાં આવ્યા હતા. અને દર વર્ષની માફક રાત્રે 10 કલાકને 5 મિનિટે વેલેન્ટાઇન ડેની થીમ મુજબ વર અને કન્યાને વિદાયગીરી આપવામાં આવી હતી. નવા જમાના મુજબ મહેંદી રસ્મ, સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરીને સમાજના વરપક્ષ અને કન્યા પક્ષ સારી રીતે આયોજનમાં જોડાય અને તેઓના મોટા ખર્ચમાંથી તેઓ બચે એ ભાવનાથી શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળે આ બે નવા કાર્યક્રમો 35માં સમૂહ લગ્નમાં ઉમેર્યા હતા. લગ્ન મહાયરા, એન્ટ્રી ગેટ, ફૂલના હારો, સેલ્ફી સ્ટેન્ડ અને બલૂન તથા માયરા પર તેમજ સ્ટેજો પર થર્મોકોલના દિલોથી કાઉન્ટરો સુશોભિત કરવામાં આવ્યા હતા. આજ દિન સુધી શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળે કુલ્લે 421 સમૂહ લગ્ન કર્યા છે.
તેજસ શાંતિલાલ ચોકસી.
આજે કઈ જગ્યાએ કઈ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું છે?
કન્યાની મમ્મી પોકી શકે એટલી જગ્યા રાખજો.
આજે જે આ જગ્યા છે શ્રી સુરત લેઉવા પાટીદાર પંચની વાડી, રામપુરા, જૂના અશોકાશ્રમ હોસ્પિટલની સામે. આજરોજ શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળનો 34મો સમૂહ લગ્ન છે અને આજ દિન સુધી 421 દંપતીઓને શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળે પરણાવ્યા છે. આજે 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે, પરંતુ અમારા તો સમૂહ લગ્ન વર્ષોથી આજે 33માં સમૂહ લગ્ન પૂર્ણ થયા ત્યારથી જ વસંત પંચમી અને અમારા સમૂહ લગ્ન હોય છે.
ભાઈ રેડી? ભૂદેવો રેડી છો? કઈ નહીં, વાંધો નહીં. કન્યાની મમ્મીને બોલાવી રાખો, જે પોખવાનું એને બોલાવી રાખો. પહેલાં વરબેરિયું.
ગયા વર્ષે 26મી જાન્યુઆરી હતી, તો અમોએ 26મી જાન્યુઆરીને અનુરૂપ કોન્સેપ્ટ ઊભો કર્યો હતો.
યોગેશભાઈ પહેલાં સમયું જોવું જો યોગેશભાઈ સમયું.
આજરોજ અમારો 34મો સમૂહ લગ્ન છે, તો અમો વેલેન્ટાઇન ડેના થીમ બનાવીને આજે આ લગ્નનો શુભારંભ કર્યો છે. હાલ ગણેશ વંદના, ગણેશ પૂજન પરિપૂર્ણ થયું છે અને વર્ષોથી અમારી પ્રણાલી પ્રમાણે વરરાજાઓને અમારી બહેનો લોટીઓ વારે કે જેથી કરીને દૂર દૂરથી આવ્યા હોય, નજર બંધ નહીં લાગી હોય, તો એને લોટી વારીને એમને એમના માયરા પાસે પહોંચવાની વિધિ રાખી છે.
ચલો ભાઈ, વરબેરિયું લઈને કુંવારી કન્યા વરરાજા પાસે જાય અને એના ભાઈના બાજુમાં ઉભા રહે. વરબેરિયું લઈને કુંવારી કન્યા વરરાજાનું સ્વાગત કરવા જાય. ભાઈને બાજુમાં ઊભા રાખો અને પાણીના છાંટા નાખો.
અને આજના જમાના પ્રમાણે જે વર અને કન્યાને હાર પહેરાવવાની જે નવી સિસ્ટમ ચાલે છે, તો એ સિસ્ટમ માટે અમે મારી પછાડી આ સેલ્ફી સ્ટેન્ડ બનાવ્યું છે.
સુમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ, સુમુહૂર્તમસ્તુ, સુમુહૂર્તમસ્તુ, સુમુહૂર્તમસ્તુ.
ત્યાં વર અને કન્યા સામસામે હાર પહેરાવશે, ત્યારબાદ લગ્નની વિધિ બધી શરૂ થશે.